નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે અમે પિતૃપક્ષની એક મહાન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. એવું કહેવાય છે કે આ કથા સાંભળવાથી તમામ પ્રકારના પિતૃદોષ દૂર થાય છે. આ કથાનું ધ્યાનપૂર્વક શ્રવણ કરવાથી જ મનુષ્યના કરોડો પાપો નષ્ટ થાય છે અને એને અપાર ધન સંપત્તિ તેમજ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપાથી એના બધા જ દુઃખ અને દર્દ દૂર થાય છે અને સુખી અને સમૃદ્ધ જીવન પ્રાપ્ત થાય છે. આ મહાન કથા ભગવાન શ્રી કૃષ્ણજીએ ગરુડજીને સંભળાવી હતી. તો મિત્રો, ચાલો આ કથા સાંભળીએ. મિત્રો, એક સમયની વાત છે. પક્ષીરાજ ગરુડ પોતાના મનમાં જિજ્ઞાસા લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને એમને પ્રણામ કરીને કહે છે કે હે પ્રભુ, પિતૃપક્ષમાં પિતૃઓની પૂજા કરવાથી કયું ફળ મળે છે? પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની શાંતિ માટે કયા કયા ઉપાયો કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, તમે આજે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નમાં સમગ્ર મનુષ્ય જાતિનું કલ્યાણ છુપાયેલું છે. જે મનુષ્ય પોતાના પિતૃઓને સંતુષ્ટ કરે છે એના બધા જ દોષ અને દુઃખ દૂર થાય છે. પિતૃઓની પૂજા કરવાથી મનુષ્યને એના પૂર્વજોના આશીર્વાદ મળે છે. આ વિષયમાં એક અપ્સરા અને ઋષિની પ્રાચીન કથા કહેવાય છે, જે હું આજે તમને સંભળાવું છું. આ કથા સાંભળવાથી તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. તેથી હે ગરુડ, આ કથા ધ્યાનપૂર્વક સાંભળો. આ કથા જે કોઈ સાંભળે છે એના બધા જ પ્રકારના પિતૃદોષ નષ્ટ થાય છે. જે આ કથા સાંભળે છે અને સંભળાવે છે એના પર પિતૃઓની કૃપા હંમેશા માટે બનેલી રહે છે. ત્યારે ગરુડજી બોલ્યા કે હે પ્રભુ, તમારા મુખે આ કથા સાંભળવા માટે હું ઉત્સુક છું, એટલે કૃપા કરીને મને આ કથા સંભળાવો. હું આ કથાનો ખૂબ પ્રચાર કરીશ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની કથા સંભળાવવા લાગ્યા. મિત્રો, તમે પણ આ કથા ધ્યાનપૂર્વક સંપૂર્ણ સાંભળો. આ કથાના શ્રવણ માત્રથી મનુષ્યના બધા જ પાપ અને દોષ નષ્ટ થાય છે અને ધન ધાન્ય તેમજ સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને સુંદર ગુણવાન પત્નીની પ્રાપ્તિ નિશ્ચિત થાય છે. સંતાન વિહીનને સંતાનની પ્રાપ્તિ થાય છે. આ કથા અત્યંત મહાન છે.
પિતૃપક્ષ દરમિયાન આ કથાનું શ્રવણ દરેક મનુષ્યએ કરવું જોઈએ. આ કથાના શ્રવણ માત્રથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને વરદાન આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, પ્રાચીન કાળની વાત છે. રુચિ નામના એક રાજા હતા. એમણે સંસારની બધી જ ખુશીઓ અને ભોગોનો ત્યાગ કર્યો હતો. એમણે ઘરમાં રહેવાનું પણ છોડી દીધું હતું. તેઓ દિવસમાં એક જ વખત ભોજન લેતા અને જંગલમાં ભટકતા રહેતા. એમને આવું વૈરાગ્ય ધારણ કરેલું જોઈને એમના બધા જ પિતૃગણ અત્યંત દુઃખી થયા. પોતાના વંશજને આવી રીતે વંશનો નાશ કરતો જોઈને પિતૃઓને ભય લાગવા લાગ્યો. પિતૃઓએ એવું વિચાર્યું કે તેઓ સ્વયં પોતાના વંશજને મળવા જશે અને તેને વૈરાગ્યનો ત્યાગ કરવાનું કહેશે. એક દિવસ જ્યારે ઋષિ રુચિ ધ્યાનમગ્ન થઈને તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે એમના બધા જ પિતૃગણ એ સ્થળે પ્રગટ થયા. જ્યારે ઋષિએ આંખો ખોલી ત્યારે એમને ચાર દિવ્ય આત્માઓને પોતાની સામે ઊભેલા જોયા. એમને જોઈને તેઓ આશ્ચર્યચકિત થયા અને પ્રણામ કરીને કહેવા લાગ્યા કે હે મહાન આત્માઓ, તમે કોણ છો અને કયા કારણે મને દર્શન આપવા આવ્યા છો? એ બધી જ દિવ્ય આત્માઓએ એવું કહ્યું કે હે વત્સ, અમે તમારા પૂર્વજો છીએ અને તમારા આ વૈરાગ્યપૂર્ણ આચરણથી અત્યંત દુઃખી છીએ, એટલે જ તને મળવા માટે આવ્યા છીએ. ઋષિ રુચિએ એમને નમસ્કાર કરીને આદરપૂર્વક પૂછ્યું કે હે પિતૃગણ, તમારા દર્શનથી હું કૃતાર્થ થયો છું, પરંતુ તમે મારા આચરણથી દુઃખી કેમ છો? કૃપા કરીને મને વિસ્તારથી જણાવો. મેં એવી કઈ ભૂલ કરી છે જેનાથી મારા પૂર્વજો મારાથી અસંતુષ્ટ થઈને દુઃખી છે? ત્યારે બધા જ પિતૃગણ કહેવા લાગ્યા કે હે વત્સ, તમે કયા કારણે વિવાહ નથી કર્યા? વિવાહ એ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિનો ઉત્તમ માર્ગ છે. ગૃહસ્થાશ્રમ વિના મનુષ્યને શાશ્વત બંધન થાય છે. ગૃહસ્થમાં રહીને મનુષ્ય દેવતાઓ, પિતૃઓ, ઋષિઓ અને યાચકોની પૂજા કરીને ઉત્તમ લોકની પ્રાપ્તિ કરે છે. એ દેવતાઓને સ્વાહા અને પિતૃઓને સ્વધા શબ્દના ઉચ્ચારણથી તેમજ દ્વારે આવેલા અતિથિઓને, યાચકોને દાન આપીને સંતુષ્ટ કરે છે. વિવાહ ન કરીને, સંતાન ન ઉત્પન્ન કરીને તમે દેવઋણ અને પિતૃઋણથી મુક્તિ નહીં પામી શકો. સંસારમાં રહેતા મનુષ્ય, ઋષિ અને અન્ય પ્રાણીઓ માટે તમે દરરોજ ઋણી થતા જાઓ છો. સંતાનની ઉત્પત્તિ વિના તમે સ્વર્ગલોકમાં કેવી રીતે જશો? દેવ પૂજા, પિતૃતર્પણ અને સંન્યાસ ગ્રહણ કર્યા વિના તમને સ્વર્ગની પ્રાપ્તિ નહીં થાય.
બધા જ પિતૃઓ કહેવા લાગ્યા કે હે પુત્ર, જો તમે વિવાહ નહીં કરો તો આ અન્યાય ફક્ત તમને જ કષ્ટ આપશે. મરણ પછી તમને નર્કલોકની પ્રાપ્તિ થશે અને આગલા જન્મમાં પણ તમે કષ્ટ ભોગવશો. ત્યારે ઋષિએ પોતાના પિતૃઓને કહ્યું કે હે પિતૃઓ, જીવનમાં વિવાહ કરવા અત્યંત દુઃખદાયી છે. તેનાથી પાપનો સંગ્રહ થાય છે અને અંતકાળમાં અધોગતિ પામે છે. આવા વિચારના કારણે જ મેં કોઈ સ્ત્રી સાથે હજુ સુધી વિવાહ નથી કર્યા. સ્ત્રીના સંગથી મુક્તિ નથી મળતી. જે વ્યક્તિ અવિવાહિત રહીને દરરોજ વિદ્યા ગ્રહણ કરે છે અને જ્ઞાનના અમૃતથી પોતાની આત્માને નિર્મળ કરે છે એ મારા માટે શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ અનેક પ્રકારના સાંસારિક કર્મોનું વર્ણન કર્યું છે. તેથી મનુષ્યએ પોતાની ઇન્દ્રિયો પર સંયમ રાખીને તત્વજ્ઞાનના જળથી આત્માને શુદ્ધ કરવું જોઈએ. ત્યારે પિતૃઓએ કહ્યું કે હે વત્સ, ઇન્દ્રિયોને વશમાં રાખીને જ્ઞાન દ્વારા આત્માને નિર્મળ કરવું જોઈએ. તમારું આ કથન યોગ્ય છે, પરંતુ આ કલ્યાણનો માર્ગ નથી જેના પર તમે ચાલી રહ્યા છો. યજ્ઞ, તપ અને દાન દ્વારા પોતાના અમંગળને દૂર કરીને ફળની પ્રાપ્તિની ઈચ્છાથી રહિત જે શુભ અને અશુભ કર્મો છે તે બંધનનું કારણ નથી થતા. પૂર્વજન્મનું જે પુણ્ય કર્મ છે તે સુખ દુઃખ ભોગવવાથી નિરંતર નષ્ટ થતું રહે છે. ત્યારે ઋષિ રુચિએ કહ્યું કે હે પિતૃઓ, વેદોમાં કર્મ માર્ગના પ્રતિપાદન દ્વારા અવિદ્યા અને માયાની પુષ્ટિ કરવામાં આવી છે. તેથી તમે મને વિવાહ કરવા માટે કેમ પ્રેરિત કરો છો? વિવાહ કરવાથી મારું અનિષ્ટ થશે. ત્યારે પિતૃઓએ કહ્યું કે હે વત્સ, કર્મ દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે એ અવિદ્યા છે. આ સત્ય છે, પરંતુ વિદ્યા પ્રાપ્ત કરવી પણ એક પ્રકારનું કર્મ છે. શાસ્ત્રોમાં જે વિહિત કર્મો છે, સજ્જન પુરુષો એનું ઉલ્લંઘન નથી કરતા. એમને એનાથી જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં પુરુષને વિવાહ કરવાની આજ્ઞા આપવામાં આવી છે. વિવાહ ન કરવાથી પુરુષને મુક્તિ નથી મળતી. સંતાન વિના એને મોક્ષ નથી મળતો. સંતાન દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ કર્મથી જ એને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલે હે પુત્ર, તમે વિધિપૂર્વક વિવાહ કરો. વિવાહ ન કરવાથી તમારા બધા જ કર્મો પણ નષ્ટ થઈ જશે અને તમે વિફળતાઓ જ પ્રાપ્ત કરશો.
જો અમારો વંશ નષ્ટ થઈ જશે તો અમારી આત્માઓ અતૃપ્ત રહેશે. વિવાહ કરીને સંતાન ઉત્પન્ન કરીને તમે તમારા પિતૃઓને સંતુષ્ટ કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, આવી રીતે પોતાના પિતૃઓના વચનો સાંભળીને ઋષિ રુચિને ખૂબ જ ગ્લાનિ થઈ. એમણે વિવાહ કરવાનો નિર્ણય કર્યો. ત્યારે ઋષિ રુચિએ પોતાના પિતૃઓને કહ્યું કે હે પિતૃગણ, હવે તો હું વૃદ્ધ થઈ ગયો છું. આવા સમયે કોણ મને પોતાની કન્યા આપશે? આમ પણ મારા જેવા વૃદ્ધ વ્યક્તિ માટે વિવાહ કરવા અત્યંત કષ્ટદાયક છે. ત્યારે પિતૃઓએ કહ્યું કે હે વત્સ, જો તમે અમારા વચનોનું પાલન નહીં કરો તો તમારા બધા જ પિતૃઓનું પતન થશે અને તમારી અધોગતિ થશે. આટલું કહીને બધા જ પિતૃગણ અદૃશ્ય થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, પિતૃઓના આવા વાક્યો સાંભળીને ઋષિ રુચિ મનમાં અત્યંત વ્યાકુળ થઈ ગયા. પોતાના પિતૃઓની મુક્તિ માટે વિવાહ કરવાનો વિચાર કરતા તેઓ કન્યાની શોધમાં પૃથ્વીલોક પર વિચરણ કરવા લાગ્યા, પરંતુ તેમને ક્યાંય પણ કન્યાની પ્રાપ્તિ ન થઈ. પોતાના પિતૃઓના વચનોને વારંવાર મનમાં વિચારતા તેઓ ચિંતાગ્રસ્ત થઈને વિચારવા લાગ્યા કે હવે હું શું કરું, ક્યાં જાઉં? મારા પિતૃગણોને મુક્તિ અપાવવા માટે કઈ સ્ત્રી મારી સાથે વિવાહ કરશે? આવી રીતે લાંબા સમય સુધી વિચાર કર્યા બાદ ઋષિ રુચિએ બ્રહ્મદેવની તપસ્યા શરૂ કરી. ઋષિ રુચિએ સો વર્ષ સુધી એક વનમાં ઘોર તપસ્યા કરી. ત્યારબાદ જગત પિતા બ્રહ્માજીએ એમને દર્શન આપ્યા અને કહ્યું કે હે રુચિ, હું તમારી તપસ્યાથી પ્રસન્ન છું. તમારી જે કોઈ પણ અભિલાષા હોય એ પ્રગટ કરો, હું નિશ્ચિંતપણે એ પૂર્ણ કરીશ. ત્યારે ઋષિ રુચિએ બ્રહ્મદેવને પ્રણામ કરીને કહ્યું કે હે પરમપિતા, મારા પિતૃઓએ મને સંતાન ઉત્પન્ન કરવા માટે કહ્યું છે, પરંતુ આ સમયે મને વિવાહ માટે કોઈ કન્યા નથી મળતી, એટલે કૃપા કરીને મને કન્યા પ્રદાન કરો, જેથી હું વિવાહ કરીને સંતાન પ્રાપ્ત કરી શકું. ત્યારે બ્રહ્મદેવે કહ્યું કે હે વિપ્ર, તમે સંસારના પ્રજાપતિ થશો, તમારા દ્વારા પ્રજાની સૃષ્ટિ થશે. તમારા પિતૃઓએ કહ્યું છે કે તમારે સ્ત્રી સાથે વિવાહ કરવા જોઈએ. આ અભિલાષાને મનમાં રાખીને તમારે પિતૃઓની પૂજા કરવી જોઈએ. તેઓ પ્રસન્ન થઈને તમારી આ મનોકામના પૂર્ણ કરશે અને તમને ઉત્તમ સ્ત્રીની પ્રાપ્તિ થશે.
આટલું કહીને બ્રહ્મદેવ અંતર ધ્યાન થઈ ગયા. બ્રહ્મદેવના વચનો સાંભળીને ઋષિ રુચિએ ફરીથી પોતાના પિતૃઓને પ્રસન્ન કરવાનો નિર્ણય કર્યો. ત્યારબાદ ઋષિ રુચિ નદી તટે પહોંચ્યા અને એકાંતમાં એમણે પોતાના પિતૃઓનું તર્પણ કરીને એમને સંતુષ્ટ કર્યા. ત્યારબાદ એકાગ્રચિતે ભક્તિપૂર્વક તેઓ પોતાના પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડજી, ઋષિ રુચિએ પોતાના પિતૃઓ માટે જે સ્તુતિ કરી તે દરેક મનુષ્યએ ધ્યાનથી સાંભળવી જોઈએ. આ સ્તુતિ બધા જ દુઃખ અને દોષોને નષ્ટ કરનારી છે. જે ફક્ત એક વખત આ સ્તુતિ સાંભળે છે એના અનેક પાપો નષ્ટ થાય છે અને એને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી તમે આ સ્તુતિ ધ્યાનથી સાંભળો તો જ આ કથા સાંભળવાનું ફળ તમને પ્રાપ્ત થશે. મહાત્મા રુચિ આ રીતે સ્તુતિ કરવા લાગ્યા, જે અધિદેવતાના રૂપમાં વિદ્યમાન રહે છે અને જે શ્રાદ્ધના અવસરે દેવતાઓ દ્વારા સ્વધાથી તૃપ્ત થાય છે તે બધા જ પિતૃગણને હું નમસ્કાર કરું છું. સ્વર્ગમાં સ્થિત મહર્ષિગણ ભક્તિ મુક્તિની કામનાથી માનસિક શ્રાદ્ધ દ્વારા જેમને ભક્તિપૂર્વક તૃપ્ત કરે છે તે બધા જ પિતૃઓને હું પ્રણામ કરું છું. અગ્નિસ્વાત, બરસદ, આજય અને સોમપતિ ગણ છે તે બધા જ આ શ્રાદ્ધમાં મારા દ્વારા સંતુપ્ત થઈને તૃપ્તિ પ્રાપ્ત કરે. અગ્નિસ્વાત પિતૃઓ મારી પૂર્વ દિશાની રક્ષા કરે. બરસદ નામના પિતૃગણ હંમેશા મારી દક્ષિણ દિશાની રક્ષા કરે. આજિયા પિતૃગણ પશ્ચિમ દિશાની રક્ષા કરે અને સોમ પિતૃગણ ઉત્તર દિશાની રક્ષા કરે. આ બધા જ પિતૃજન રાક્ષસ, ભૂત, પિશાચ અને અસુર ગણોના કારણે ઉત્પન્ન થતા દોષોથી નિત્ય બધી રીતે અમારી રક્ષા કરે. વિશ્વ, વિશ્વભૂક, આરાધ્ય, ધર્મ, ધાન્ય, શુભાનંદ, ભૂતિ, ભૂતિકૃત અને ભૂતિ નામના પિતૃઓના નવ ગણ છે. તેમજ કલ્યાણ, કલદર, શ્રેય, કલતા, હેતુ, અનધ આ નામના જે પિતૃઓના છ ગણ કહેવાયા છે અને વર, વરેણ્ય, વરદ, તૃષ્ટિ, પુષ્ટિ, વિશ્વપાત અને ધાતા નામથી પ્રસિદ્ધ આ સાત ગણ તેમજ પિતૃગણોના પાપ વિનાશક જે મહાન મહાત્મા, મહિત, મહિમાવાન અને મહાબલ નામથી પ્રસિદ્ધ આ પાંચ ગણ છે તે ગણો સાથે સુખદ, ધન, ધર્મદ, રય અત્યંત પ્રસન્ન થયા અને તે જ સમયે એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું, જે આકાશ મંડળમાં ચારે બાજુ વ્યાપ્ત થયું. સંપૂર્ણ વિશ્વને પોતાના તેજથી આચ્છાદિત કરનારી એ રોશની જોઈને ઋષિ રુચિ પોતાના ઘૂંટણ પર બેસીને ફરીથી પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. રુચિની સ્તુતિ સાંભળીને પિતૃગણ અત્યંત પ્રસન્ન થયા અને તેઓ એમની સામે પ્રગટ થયા. ત્યારે ઋષિએ પુષ્પગંધ અને અનુલેપન પદાર્થોનું એમને નિવેદન કર્યું હતું. એ બધા જ પિતૃઓ એમને ધારણ કરીને એમની સામે પ્રગટ થયા. ઋષિએ ભક્તિપૂર્વક હાથ જોડીને પોતાના પિતૃઓને પ્રણામ કર્યા અને નિવેદન કર્યું. ત્યારે પ્રસન્ન થઈને પિતૃઓએ કહ્યું કે હે પુત્ર, તમારી આ સ્તુતિથી અમે અત્યંત પ્રસન્ન છીએ. તેથી હવે અમારી જે કોઈ મનોકામના હોય એ નિસંકોચ કહો. ત્યારે નતમસ્તક થઈને રુચિએ પિતૃઓને કહ્યું કે હે પિતૃદેવ, બ્રહ્મદેવે સૃષ્ટિની રક્ષા માટે મને પ્રજાપતિ બનાવ્યો છે. તેથી હું સંતાન ઉત્પન્ન કરવામાં સમર્થ, ગુણવાન, ચરિત્રવાન પત્નીની કામના કરું છું. ત્યારે પિતૃઓએ કહ્યું કે હે વત્સ, આ જ સ્થળે હમણાં જ આ જ ક્ષણે તમને ઉત્તમ મનોરમા પત્નીની પ્રાપ્તિ થશે અને એનાથી તમને પુત્ર થશે. હે ઋષિ, તે પુત્ર બુદ્ધિમાન અને બળવાન હશે અને રોજ નામથી ત્રણેય લોકોમાં ખ્યાતિ પ્રાપ્ત કરશે. તેના પણ અતિશય બળવાન, મહાપરાક્રમી મહાત્મા અને પૃથ્વીનું પાલન કરનારા ઘણા બધા પુત્રો થશે. આટલું કહીને બધા જ પિતૃગણો ઋષિ રુચિને આશીર્વાદ આપીને અંતર્ધ્યાન થઈ ગયા. પિતૃઓના અંતર્ધ્યાન થતાં જ પિતૃઓની કૃપાથી એ જ સમયે એ નદીના મધ્યમાંથી રુચિની નજીક પ્રમુલોચા નામની મનને પ્રિય લાગે એવી સુંદર શ્રેષ્ઠ અપ્સરા પ્રગટ થઈ અને આ અપ્સરાએ મધુર વાણીમાં મહાત્મા ઋષિને કહ્યું કે હે તપસ્વી શ્રેષ્ઠ, વરુણના પુત્ર મહર્ષિ પુષ્કર દ્વારા મારી એક અતિશય સુંદર કન્યા ઉપાર્જન થઈ છે. હું એ સુંદર રૂપવાળી માનિની નામની કન્યાને ભાર્યા તરીકે તમને પ્રદાન કરું છું. તમે એની સાથે વિવાહ કરો. આ કન્યાથી તમને અતિશય બુદ્ધિમાન મનુ નામનો પુત્ર થશે. ત્યારબાદ પ્રજાપતિ ઋષિએ તે અપ્સરા કન્યા સાથે વિવાહ કર્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, આવી રીતે ઋષિ રુચિએ પોતાના પિતૃઓને પ્રસન્ન કરીને વિવાહ માટે કન્યા પ્રાપ્ત કરી અને પોતાના વંશને આગળ વધાર્યો. કથાના અંતમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને પિતૃઓને પ્રસન્ન કરવાના અનેક ઉપાયો વિસ્તારથી જણાવ્યા.
આ ઉપાયો મનુષ્યના જીવનમાં પિતૃદોષને દૂર કરવા અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત જરૂરી ગણાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે કેટલાક વિશેષ અનુષ્ઠાન, તર્પણ અને ધાર્મિક કાર્યોનું પાલન કરવું જરૂરી છે. મિત્રો, ચાલો હવે આ મહત્વપૂર્ણ ઉપાયો વિશે જાણીએ. તર્પણ પિતૃઓને પ્રસન્ન કરવાનો સૌથી પ્રથમ અને મુખ્ય ઉપાય છે. તર્પણનો અર્થ એ છે કે જળ અર્પણ કરવું. પિતૃપક્ષ દરમિયાન પવિત્ર જળને હાથમાં લઈને પિતૃઓનું આહ્વાન કરીને એમને જળ અર્પણ કરવું જોઈએ. તર્પણમાં કાળા તલ, જળ, દૂધ અને કુશનો ઉપયોગ કરવામાં આવે છે. આ કાર્ય પવિત્ર મન અને શ્રદ્ધાથી કરવું જોઈએ, જેથી પિતૃગણ તૃપ્ત થાય અને તમારા તર્પણથી સંતુષ્ટ થઈને તમને આશીર્વાદ આપે. શ્રાદ્ધ કર્મ પિતૃઓની તૃપ્તિ માટે એક મહત્વપૂર્ણ અનુષ્ઠાન છે. એમાં પિતૃઓ નિમિત્તે ભોજન, ફળ અને વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. શ્રાદ્ધ કર્મ કરનાર વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને એમને વસ્ત્ર તેમજ દક્ષિણા આપીને આશીર્વાદ લેવા જોઈએ. શ્રાદ્ધના દિવસે ખાસ કરીને સાત્વિક ભોજન બનાવવું જોઈએ, જેમાં ખીર, પૂરી, શાકભાજી અને અન્ય પૌષ્ટિક તેમજ તાજા ખાદ્ય પદાર્થોનો સમાવેશ થાય છે. આ ભોજનને પવિત્રતાથી પિતૃઓ નિમિત્તે અર્પણ કરવામાં આવે છે. ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવોને ભોજન. પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગાય, કૂતરા, કાગડા અને બ્રાહ્મણોને ભોજન કરાવવું અત્યંત શુભ માનવામાં આવે છે. એમને ભોજન અર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. ખાસ કરીને શ્રાદ્ધના દિવસે ગાયને લીલું ઘાસ અને રોટલી ખવડાવવી જોઈએ અને કાગડાને ચોખા અને ખીર ખવડાવી શુભ માનવામાં આવે છે. આ કાર્યો કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પીપળો અને તુલસીના વૃક્ષની પૂજા કરવી જોઈએ. એ પણ પિતૃઓને પ્રસન્ન કરવાનો મહત્વપૂર્ણ ઉપાય છે. પીપળાનું વૃક્ષ પિતૃગણોનું નિવાસસ્થાન ગણવામાં આવે છે અને તુલસીનો છોડ દેવી લક્ષ્મીનું પ્રતીક છે. શ્રાદ્ધના દિવસે પીપળો અને તુલસીની પૂજા કરીને પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે. પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવાથી પિતૃગણ પ્રસન્ન થાય છે અને પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય એને ગયાજી અથવા અન્ય પવિત્ર તીર્થ સ્થળો પર જઈને પિંડદાન કરવું જોઈએ. ગયાજીમાં પિંડદાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થઈને મોક્ષને પ્રાપ્ત કરે છે અને વંશજોને આશીર્વાદ આપે છે. પિંડદાન સમયે કાળા તલ, કુશ અને ચોખાનો ઉપયોગ કરીને પિતૃઓને અર્પણ કરવું જોઈએ.
આ પ્રક્રિયા પિતૃઓને તૃપ્ત કરે છે અને એમની આત્માને શાંતિ પ્રદાન કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે વ્યક્તિએ પિતૃપક્ષ દરમિયાન વ્રત રાખવું જોઈએ. આ સમયે સાત્વિક આહાર ગ્રહણ કરવું જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં માંસ, મદિરા, તામસિક આહારનું સેવન ન કરવું જોઈએ. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ, શિવજી અને માતા લક્ષ્મીજીની આરાધના કરવી જોઈએ. આવું કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. પિતૃઓને સંતુષ્ટ કરવા માટે ગરીબો, બ્રાહ્મણો અને સાધુઓને અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. આ કાર્ય ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન કરવાથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે. અન્નદાન અને વસ્ત્રદાનથી મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આ કાર્યથી પિતૃઓ પ્રસન્ન થઈને ઘર પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. કોઈ પણ પવિત્ર નદીમાં જઈને પિતૃ નિમિત્તે જળ અર્પણ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. ગંગાજીમાં સ્નાન કરવાથી વ્યક્તિના પાપ ધોવાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. આ કાર્યથી પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભગવત ગીતા જેવા પવિત્ર ગ્રંથોનું પઠન કરવું અત્યંત લાભદાયી ગણવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે ગીતાજીના અગિયારમા અધ્યાયનું પઠન ખાસ કરીને લાભકારી છે. ભગવત ગીતાના પાઠથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને એમના વંશજો પર એમની કૃપા બનેલી રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને એવું કહ્યું કે જે વ્યક્તિ આ ઉપાયોને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરે છે એને જીવનમાં બધી જ પ્રકારના સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપાથી એના બધા જ દોષ દૂર થાય છે અને પરિવારમાં શાંતિ બનેલી રહે છે. આ ઉપાયોનું નિયમિત પાલન કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓ પ્રસન્ન થઈને વંશજોને આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે હે ગરુડ, જે વ્યક્તિ આ ઉપાયોનું પાલન કરે છે એને પિતૃદોષનો ક્યારેય સામનો નથી કરવો પડતો અને એના પિતૃઓ હંમેશા માટે પ્રસન્ન રહે છે. આવી રીતે ગરુડ પુરાણમાં પિતૃપક્ષની કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ કથા તમને પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા પરિવાર સાથે શેર કરો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.